નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના વડેખણ ગામની અંદર વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડતા વ્યાપકપણે નુકસાન. ખેતરોની અંદર ઝાડ પડી જવા સાથે વડેખણ ગામની અંદર આવેલા ઘરોના છાપરા પણ ઉડી ગયા. lakhtar તાલુકામાં આજે સાંજના સમયે જે વાતાવરણ છે તેમની અંદર અચાનક પલટો આવ્યો હતો અને તેના કારણે વાવાઝોડા સાથે વરસાદ વરસવાનું ચાલુ થઈ ગયું હતું. ત્યારે lakhtar તાલુકાના રણકાંઠાના ગામ એવા વડેખણ ગામની અંદર એક મકાનના જે છાપરા છે તે ઉડી ગયા હતા. તેની સાથે તે ઝાડની ઘરની બરોબર બાજુમાં આવેલ ઝાડ પણ પડી ગયું હતું. સદભાગ્યે આ ઝાડ છે તે ઘરની સામેની સાઈડમાં પડતા કોઈ જાનહાની, કોઈ ઈજાગ્રસ્ત નહીં. ત્યારે આ વાવાઝોડું આવતા લોકો સલામત સ્થળે ખસી ગયા હતા. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા આ વીડિયો વાયરલ કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા તેમના ગામની અંદર હવા વાવાઝોડાના થયેલ નુકસાન અંગે તાત્કાલિક તલાટી આગળ સર્વે કરાવાય તેવી માંગ કરવામાં આવી હતી.